નાગજી હાલ ચા પીવા
અડધો કલાક
જો
મળી.
ફરવા વાળાના ઘણા રસ્તા હોય, કરવાના રસ્તા એક જ હોય.
સાચી વાત છે મારી. સાચી મારી.
મારા ભગવાનની માતાનું કહેવું છે. સમ નહીં વાટ ધરતી ભાઈ.
માતાજી કોઈ રસ્તો દળતો નહીં.
ના મારે રસ્તા તો
મળી જો ધણીને તો મળ્યું ન તાણે તારા પાસે આવ્યો છે હાલ.
તાર તો આટલા આવ્યો મારી ફરતો ફરતો આટલા આવ્યો માં.
એવી વાત છે. મળી. ધણીનો માળી ઘણા બુવા ફેંકી કાઢ્યા છે.
ખૂબ થઈ જાય મારી અને પૈસો તમારો ભરે પણ નથી દોઢ લાખ બધા અને શેમાં હવન તો છે જ નહીં. નવ છોડીઓ છે મારી, એક છોકરો જણ જણ બેઠો બોલો.
મળી મળી.
માં માં નવ નવ દીકરીઓ છે, એક છોકરો છે, ઘરમાં દુઃખનો કોઈ પાર નહીં.
ઓ બોલો બોલો અમારી શિકોતર તમે બોલો. ગાયો નો નવ નવ ગાયો નો વારોમાં એક ધણી કહેવાય છે. ઓ જગતમાં દુનિયામાં અંધારું અમરસી છે પડ્યું હોય. અરરમાં ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં મારી વઘારની માતા તું નજર જોડજે. ઓ દેવી દેવી ચોથી દુઃખના પોટલા આયા માયર ઘરમાં વખાની વેળા આઈ હોય. એ શિકોતર ઘડી રમણો વાળજે ખમા તન રે.
તે ભલામણ કદા પ્રણી દેવને કરું,
હા માં.
પાડો કોઈ ન્યાય નહીં કરું, મેં વગરની માતા છું.
ખરું મળી.
તે ડેરો ખોરતા ખોરતા કદા અમે પકડતા પકડતા કદા દુનિયા ફરી વળે મારા ડેરા કોઈ ઓળખી ના શક્યા. આ ડેરો નામ ના લાવ્યું, નિશાન ના લાવ્યું, ના લે કોઈ દાડો પરમણ ધૂણી ધૂણી બહુ જતા રહ્યા. હાશી માતાનો લેખ ના આવ્યો. શો ખળો માતા નહીં કહેતી પિયોની, નહીં કહેતી ગોમની,
ખરું મળી.
અને શોખણ તાપવાની શો પકડવી મારા માતા.
મારી વઘારની માતા કે જીઓ દેશ ન જીઓ અમરસી મલક તમારો મા કને તન ઊંઝી પ્રવીણસિંહ જગાડી હોય એ કને તન વાર્તો કર્યો ન કના વર્ત જોડો કર્યો મારી વેળાની દેવી આવો.
મને હવે ધૂણવાનું મેક્યું નહીં, આ નામ લેતા આવડ્યું નહીં,
ખરું મળી.
આ સુધી નામ નહીં લીધું.
અલગ અલગ લે.
એટલે હાસુ નામ ના લીધું તો અલગ અલગ નામ લે ને ભાઈ.
મા મા
આ બોલન કાલ પેલું બોલન આ બોલન
ભુવાજી અલગ અલગ કીધે છે મારી.
તારી
કે તમારા વાળા કે તમારા મામા હારાની માતા, કે તમારા હારાની માતા, ઘડીક ગોમની માતા.
હું તો કોઈ જગતની માતા હતા પણ હાસુ પરમણ ના લેતા તો માતા ના કહેવાય.
ખરું મળી. સાચું.
બડા વગારની માતા લોકો
મારી આજ સુધી જો આ તો હંતાઈ રહ્યો જગત નો નામ આલ્યો પણ આ ધણીના ઘેર કદી સુખ આલવા આવ્યો નહીં. એટલે મારી ધણીના તો સુખ જોઈએ, ભલે જ્યાંથી આવ્યો ત્યાં ન્યાય નો ન્યાય લઈ જતો રહે, ન હોય તો વ્યવહાર મળશે.
દેશડા
પણ આ ધણીને શાંતિ થાય એવું કરો.
લગન પસાય ને ભાઈ,
લગન પસાય, લગન પસાય,
લગન પર ત્રણ વાર પછી ડેરું આવ્યું.
લગન
લગન પસ્તાણી
તમારું લગ્ન કર્યા.
પછી ત્રણ વાર પછી માતા.
ખરું માળી, સાચી વાત છે.
ખમા.
આવો એ દેવ કે હું નહીં કહેતી. જો પિયોર નહીં હોત
માડી
તો લગન પેલા આવી હોત તો માતા તમારા થડા તો પીશ. પણ તમારે એને કદાચ એટલા કદાચ
માતા તમારા
હાચું માડી.
શેટું પડ્યું છે તે ધૂણે જાય છે, પણ બોલતી નહીં, બોલત કરતી નહીં. પણ ઉગાને શીખોતર એવું કહું છું, એને ભલામણ કરીને કદાચ હપાળું કરું અને તમારું કામ કરી આલે,
મારા
માં માં
ખરું માળી,
અને પેલા સુખના દરવાજા કદાચ આલે અને સુખમણ થવું ન દેખાય.
દેખાય માળી, ચમ ના દેખાય?
ખરું માં.
જગતની વાતો બધી કદાચ ધૂણે ખોટી પડતી હોય છે.
સાચી વાત છે મારી.
પણ માતા એવું કહું છું, કદાચ તમારું ઘર છે ને એ આ માતા ઊભી એટલું કદાચ ખોડી કાઢ્યો.
ખમા.
અને આઈ મારી એ માં અન મારી વઘારની પ્રવીણસિંહ માતા કે છે દુનિયામાં દેવ વાળી વાળી ઓ મોનવજો તમે થાચી ગયા હોય. વિક્રમસિંહ દેવ કોઈનું કીધું કરતો નહીં, મારી લાડકલી બોલો. અને કહેવાય છે માનવજો જુગ જોય કે જુગનો અમરસિંહ વેણના જોય. હોનો લોળું ખોઈ જાય તો જળ પણ આવી, માતા ખોઈ જાય તો પ્રવીણસિંહ હાથ પેડજે ગોતી ના દળ ભાઈ. અને મારી શિકોતર માં જૂનો ઘર જોયો હોય, જૂની ભૂમિકા જોઈ હોય, જગતમાં અમરસિંહ કોઈનો વેરાઈ જલા એ મઢ જોયા હોય. મનયો મારી વઘારની માતા નજર નોખાઈ અમરસિંહ કોઈ દાડો ખોમી ના પડ ભાઈ.
મેન તમારું ઘર એના બાજુ ઘર ખંડોલ અને બાજુ ત્રીજો નંબર નખો દો ઘર છે એટલા.
મામા
હા, આટલા તો ઝોપડી તો કદાચ લેખ ના લાવું ગાની જવું વખત ના કહેવો.
ખમા સમાળી. માળી માળી.
મામા
આટલા માતા ઊભી છે.
ખમા.
ખરું ખરું માળી.
અને આઈ પ્રવીણસિંહ કે જગતમાં જળ ઇન જળ નક દુનિયામાં ગોતી ના જળ મારી અખત નો એમો કોમો હોય. જગતમાં વર્ષે જેના લેખ ના મળતા હોય ને એક વાર વઘારમાં મારી અખત ન મળી જવું ને. બાવન પેઢીએ મારી અખત વેણ ગોતતી હોય, તીહતી વર્ષે ચોલ્લા કરાવતી હોય, ચાલી ચાલી વર્ષે દીકરા આલતી હોય. ધનસ તારા અવતાર, ધનસ તારા તેજનો મારી કાળા ઓઢણની મારી જબરી જોરાવર મારી બેનાળી બંદૂકની ગોળી આવો.
આ માતા તમારું ખરાબ કરી દીધું.
ખમા ખમા માળી ખમા.
ખરું ખરું માળી.
ત્રણે પરિવારમાં કોઈ મેલ્યું નહીં. માતાએ હાથે પગે કરી દીધા. ડોશી હારીને જતી રહી. માતા ખંડળમાં ભેળી થઈ ગઈ. અપૈયા પડી જાય ઝઘડે માતા ઊભી થઈ ગઈ. ઘર ખરાબ થઈ જાય, જમીનના ડખા સુધી ઉભા હું ઉગાની માતા કહું છું.
ખરું ખરું
મળી મળી
મામા
તમે માણસ એક ના એક માતા કર્યા કરે. આવા તો ત્રણ ત્રણ બૈરો ધૂણ છે.
હા તો મારી
ત્રણ ત્રણ બૈરો તમારા ઘર ધૂણ, હું ઉગાની માતા એવું કહું છું.
મા મા
મામા
કોઈ રોમ લાવતી નહીં, કોઈ માતા વાહી વળતી નહીં, હું ઉગાનું ડેરો એવું કહું છું.
ખરું ખરું માળી.
મળી મળી.
એક રાત ત્રણ ત્રણ બૈરો ધૂણ તમારા ઘેર. તમે કદાચ નવા હાથમાં માતા જોણીને હું ઉગાની જવું ધૂણું છું.
મા મા મા.
હા,
બધા હુકવી કાઢ્યા, બૈરો શાપ કરી દીધો ધૂણે ધૂણે.
હમ
ખરું ખરું માળી.
પેલી માતા કે હું જબરી, તમે કહો અમે જબરા.
હા
કોઈ રસ્તો આવતો નહીં, હાસા માણસો મળતા નહીં ને.
આજ સુધી આવી વાત આવી ગઈ
મારે ગઈ સાલે સાઠ હજાર ખર્ચો કર્યો, એના બોધ્યા વરે પચાસ હજાર ખર્ચો માતા બેહારી હાલતા કે હોય બેહારો ને
નહીં? આવી વાત આવી હતી કે તમારા ઘરથી ત્રીજા નંબરનું ઘર આ નખું ઘર ને એમાં આવી ચોપડી જેવી માતા દેખાય.
એ એટલે ઝોપડી માતા નકલી ખરી બરોબર, પણ મારા બધા તો વચ્ચે હોય બિહારનું વચ્ચે હોય, અમારે તો વ્યવહાર ઉભું જવું પડે, બધા કહેતા હોય
મામા મા
ખરું
આ તો આપણે તમારી નહીં અને બેસે નહીં.
માડી
ખરું ખરું માળી.
આ વળાય ઉગાની માતા કહું છું.
મળી મળી ખમા.
તે આ તો લેવા આવી છે, તમારું ખરાબ કરવા આવી છે.
ખરાબ કરવા
ખરું માળી.
ત્રણ ડોશીઓ હતી, એક ડોહા નરવાજી, બે ડોહાનો વસ્તાર વધ્યો.
ખમા
બાપો
ખરું માળી.
તે એક ડોહા ડોશીને દાગીનો તો ડખો પડ્યો
મા
માડી
અને એના ભાગલામાં ઓછું આલ્યું.
મળી મળી.
એ વખત બલ્લૈયાના વ્યવહાર હતા.
હમ
આ ખોવાણું અનુસરી રીહ આ માતા તેને ઉઠાડી મોહાણની માતા કન્ના તો કોઈ મિલતી નહીં. સુર તમારા ડોહાન ડોહા તો દારૂ પીને બગાડી દીધેલું. આ માતા હાની જળ ઘર ખરાબ કરી મોઘાની માતા ધૂણું છું
ખરું ખરું માળી.
મળી મળી.
પૂરું કરી દીધું.
બોલો બોલો હેડ હેડ કરતા વઘારથી મારી જહુ એ જોડો કર્યો હોય. નખો જ્યો ઘર જોઈ હોય, મોમાન મોહાળ જોયું હોય, કહેવાય છે કોઈનું ઉછીનું મહેમાનો લીધેલું હોય તો આજ નહીં કાલ તમારે ને મારે આલવું પડે ભાઈ. જગતમાં જગતમાં ના બને એવી વાત બનાવ તો મારી વઘારની જહુ બનાવ. અરે અરે રે માનવ નવ દીકરીઓની ઓશો કુણો કુણો ઓહો આવતો હોય. અમર છે મારી વઘારની માતા, મારા ઘર હો લમણો વાળજે મારી માઢોળી બોલો.
એ દાડાવાનો ન્યાય ઘેરાય માતા ઊભી થઈ ગઈ.
માળી.
ખરું.
સોર ખોળવા નીકળી.
ખરું
સોર ખોળતા સોર ઘરમાં હતા.
ખરું મળી.
માતા કનકે
ખરું માળી.
ખમા.
માતાએ ઘરની, મોમાએ ઘરના અને તમારા સોરી કરના એ ઘરના.
ગન્ના.
માતા દોટ મારીને ઊભી થઈ. સોરીનો ન્યાય કદી ના આવ્યો.
ના
ખરું માળી. ભેળાઈ ગયું માળી.
આ માતાનો લેખ ત્રીજી પેઢી આવી તમારી. ખોળતા ખોળતા એક જગ્યા બીજી જગ્યા ત્રીજી જગ્યાએ રવા આવ્યા. જુદી જગ્યાએ તમારી ઊભી થઈ ગઈ. કોઈ હેતરામ રવા થતા રહ્યા, કોઈ ગમમાં રવા થતા રહ્યા, બધા ફરતા થઈ ગયા. માતા ઊભી થઈ ગઈ, કોઈના આગળ તળવા મોડી નહીં. જો જોરા ચોપડી આગળ આવીને ઊભી રહે, ખાસો ન્યાય આવવાના. આ માતા કહે હું વળું તો મારો ન્યાય લઈને વળું, ન વળું ના માણસો અહીંથી અને બેહું એના નહીં ન્યાય મળતો કે નહીં.
ખરું ખરું મળી. ખમા.
આ માતા બે હતી સધી આગા હતા, શીખોતર આગા હતા.
હા.
આ માતા દોટે મારી પાછા તને ઊભી થઈ જાય છે. તમારો ગોગો બંધાય એટલે ગોગો બંધાય છે. આવી વાતો તમારા ઘર મહેમાનો બનવું ગાની માતા શું કરું? આ ડેરું ક્યાં હું માતા શું કહું?
ખમા મળી.
ચાર ત્રણ છોડીઓ તો બાધા લેવાની ચાલુ કરી, ત્રણ છોડીઓ તો બાધા લેવાની ચાલુ કરી. આ છોકરો આ છોકરો આવતા તો કદાચ આઠ આઠ છોડીઓ તો તમારે કોઈ માતાએ પરમણ ના આલ્યું.
ખરું માળી.
ખમા મળી.
કંટાળી તો પડી મેલ્યું.
મારી ત્રણ દીકરીઓ થઈ ત્યાર સુધી તમે ગણવાની નહીં, પણ ત્રણ દીકરીઓ થઈ પછી માતાજી બાધા લ્યા રાખી દીકરો આલે દીકરો આલે દીકરો, પણ નવ દીકરીઓ થઈ તાર સુધી માતાજીને લમણો કર્યો નહીં તમારે.
મામા.
કર્મે મળ્યું,
હા હા.
ખરું માળી.
કોઈ માતાએ તો ના દાલ્યું, કર્મે મળ્યું.
ખરું ખરું માળી.
આ હું વેળા વગાની જવું કહું છું.
મા મા મળી.
માતા જબરી નહીં, પણ એનો સમય જબરો કે છે.
ખરું માળી.
પણ આટલા વળોક લે માતા, આટલા માતા વળોક લે, તમે હાલવા તૈયાર થો
ખરું.
આમ મારી કેમ
તો માતા જહા નહીં,
હા માળી.
માતા કેમ કરું મારે
માતા જહા નહીં એટલું હું એ કહું છું, પણ માગશે માતા હાલવું પડશે.
ખરું માળી.
મારે માતા કેમ હું કર્યું?
હા હા.
બીજા હાલે કે ના હાલે, માતા કેમ કે
માળી આ ધણી બંધાયેલો છે.
દળી બંધાય માળી.
જે કેમ તો આલા હું તૈયાર ચારે પગે
એ માતા કે કરજો, હું કહું નહીં તાર.
હમ
ખરું ખરું માળી.
જો એ દાડા કદાચ તમારા કે,
મારી જાગરી એની મારી
હમ.
એ દા તમારા કે, એ માતા કે તમે માતાના થઈ જાઓ તો દુઃખવાળી તો પણ તમારે કે સુખવાળી થઈ જશે,
ખરું માં. હા. થઈ જાય.
મારી
આટલી ગેરંટી.
ખરું માળી.
શ્યામ કોઈ રોતા રોતા કદાચ મને તો કાળો ધાબળો ઉઠીને મળી હ, આમ તો કદાચ વખડીના ધાડા તો ઉભી રહે જગતમાં, કદાચ બોડીના ધાડા કોટામાં ના નીકળું માતા નાખ્યા હો.
ખરું. માં મળી.
આ હું ડેરું કહું છું.
માં.
હે કોઈને વગડે મળી, કોઈને ઝગડે મળી, વગડે મળી માં ઝગડે મળી, અમને તો જહુ ખરા તાકડે મળી, ભલે માય મારા ભાગલે પડી. એ કોઈને વગડે મળી, કોઈને ઝગડે મળી, વગડે મળી, જહુ ઝગડે મળી, અમને તો ખરા માતા ગળે મળી, વગાર વાળી જહુ મારા ભાગલે પડી. એ ભલે બોલ મારા ભાગલે પડી. બાપુ બાપુ. હો
એ કદાચ ડેરું ખોળ્યું હો અને ડેરાના કદાચ ન્યાય તો ઉતરી તો મુએ બગાડી દઉં છું. તે આ દેવને ભલામણ કરતે ને હપ્પાળું કરીને કદાચ તો ઉતરી હું ને એક વાર નહીં કહેતી, બે વાર નહીં કહેતી નાખજી, પણ તો કદાચ એનું કદાચ ભેળું કરવાનો સમય કદાચ તો લઈને બે હું
મા મા માં
મળી મળી
એ માતાનું હપાળું કરું અને ઝોપડી કદાચ તમારા આગળ હાથ જોડી કદાચ ખમા કહી દે
મળી.
મળી.
અને તમારે ખંશની કદાચ ખોળા લઈ લે
અમરસિંહ
મા મા.
અને તમારા આગળ કદાચ વેળા વાળવા બે
ખરું માળી.
અને તમે કદાચ માગો એટલું કદાચ એ દેવ બનાવે અને માગો એટલું કદાચ એ દેવ ભરે, એ દાળ ન્યાય આલવાનો.
માડી.
એ દા ડેરાનો ન્યાય શિયા મુહાળમાં તો હું શેરડા શેરા વાર્તા દઉં તો ના ખોડી નાખું જગતમાં માતા નાખ્યો,
બાપુ માળી.
પણ ન્યાય માગશે માગશે ને માગશે.
હાલું મારી.
તમે જગતમાં દીવા કરશો, એનું નિવેદ આલશો, પણ ન્યાય નહીં મળે તો ખમા નહીં કે. લખવો કને પણ બોબડો કુણ પાક્યો? હા ખરું કા?
માળી
લખવો ખોળો કદાચ લખતો ખરા ખારી ઉંમરમાં એને કદાચ આવું જ માણસ તો મોસો પડતી હોય અને કદાચ જીભ બંધ કરતી તો આ માતા
માળી માળી. ખરું ખરું માળી.
આવું એ દેવને બનાવેલું.
ખરું માળી.
ખરું માળી.
અવસર કરવા ભેગા થયા,
બાપો.
માતાના થળા બે વેરવા વાળી આ માતા.
માડી.
નાગજી લગન તૈયારી કર્યો,
હા માળી.
મામા.
અરે
ચાર દાડા બાકી હતા, લગન બગાડાતા માતા.
બાપો
ખમા માળી.
માડી.
બાપો
જમીનનો રસ્તો કાઢવા બેહ્યા, જગ્યાનો રસ્તો પાકો થઈ ગયો, સર્વે થઈ ગયો, કદાચ સરકારી ડખો પડ્યો.
માળી.
આજે ડખો ઊભો તમારો હું ઉગાની માતા કહું છું.
ખરું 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 દેવી
મામા.
માં.
અમા
આ માતાના વાક્ય કરાય ખોડ.
ખરું માળી.
ખરું માં
તમારા ઘર કદાચ નવું છોડ્યો છોકરો વાલે પણ બે ઘર પડતા નહીં, હું ઉગાની માતા કહું છું.
માળી.
હું ઉગાનો ડેરું ધૂણું છું,
ખરું ખરું.
મામા.
બે ઘર પડતા નહીં હાલ. તમારા કોઈ હત્યાવી ઘર કહેવાનો મઠ્યાવી કહેવાય. વાહ, આમાં સૌતરું ત્રણ ભાગ પડ્યા છે. આ માતા બધી બાથી ભેળાયો કરવા દેતી નહીં.
જતા રહી.
ત્રણ ભેળા વસ્તારો અનેક ઘર કર્યો, પણ શેડી શેડી અત્યારે બગડતો જાય છે.
બધું બગાડ જ છે ત્યાં સારું કોમ કોઈ થવા દે નહીં.
થતું થતું ઉડાડી મેલે ભાઈ.
વાત સમજ્યા તમે?
પણ સો કદાચ હું માતા તમે મને નમ્યા છો, હું માતા બહુ ભલોમણ કરું છું.
માડી.
આને કદાચ ભેળું કરવા દે, તમારા ઘર સંતોષ પડવા દે, શરીરે સારું રવા દે, છોડીઓ સુધી શાંતિ રહેવા દે, પશુવાનો માર્ગ કાઢીએ. કે શિયા તોલે મન થાય, શિયા તોલે કગરીએ તો શિયા તાજવા બે કોટો હરખો એડ આવું
ખરું માં.
ખરું માળી.
ખોળ્યો, પણ બગાડા ઝોપડી માતા એટલે ગેરંટી.
મામા.
ખરું માળી.
ઝોપડી હવા હવા ઝોપડીઓ છે, એક ઝોપડી નહીં નાગી માતા છે એવું નક્કી કરી આલે આજ માતા
ખરું માં.
ખરું માળી.
માતા ચોપડીઓ ઘણી કહેવાય, હવા હવા ચોપડીઓ માંથી કઈ ચોપડી છે માતા નક્કી કરી આલ છે કે જ માતા ના જ દુઃખ મારી.
જતા રહી.
તો એને ભલામણ કર્યો.
પણ આપણા ઘેર આજથી મોડીને માતાના હપાળા એક કામ કરે ને શાંતિ તમારા ઘેર થોડી થોડી થાય એટલે માતાજી આગળ રસ્તો બતાવે એ પ્રમાણે હેડવાનું, બરાબર?
પશુ વાતો બોલ તોલ કરી ન્યાય કરી આલ્યો, વર્તન એમને નહીં કરું.
તમારા ઘેર જઈને એટલું કહેવાનું કે માં જો મારા ઘેર ગમે તે માતા હશે, વઘારોડી માતાના હપાળા દુઃખવાળી જે માતાઓ છો એ બધી ઊભી રહો અને મારા ઘેર શાંતિ પાડો, અમે જે કહે એ કરવા માટે તૈયાર છીએ.
દાડા મે માં.